લોકસભા ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે બીજેપીના સમર્થનમાં વિદેશમાં રહેતા ભારતીયો આગળ આવ્યા છે. તેઓ દ્વારા કાર રેલીનું આયોજન કર્યું હતું. લોકસભા ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં વિદેશમાં રહેતા ભારતીયો એનઆરજી, એનઆરઆઈ આગળ આવ્યા છે. 28મી એપ્રિલે રવિવારે અમદાવાદથી સુરત સુધી એક કાર રેલીનું આયોજન કરાયું હતું. વિદેશથી આવેલા અને મૂળ GUJARAT, એમપી, પંજાબ ઉપરાંત મહારાષ્ટ્રના લોકો સૌથી વધુ કાર રેલીમાં જોડાઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કર્યો હતો. રેલી VADODARAમાં આવી પહોંચતા જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે સ્વાગત કરાયું હતું. આ સંદર્ભે મેયર પિંકીબેન સોની દ્વારા માહિતી આપી હતી. ન્યૂયોર્કથી આવેલ જગદીશભાઈએ રેલી સંદર્ભે માહિતી આપી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતે એક કાર રેલી જે ગાંધીનગરથી નીકળી અને સુરત સુધી, જ્યારે લોકસભાનું જ્યારે ચૂંટણીનો સમય છે, જ્યારે આ લોકતંત્રનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે આ પર્વમાં ભાગ લેવા માટે દેશ વિદેશમાં અને વિદેશમાં વસેલા ભારતીય અને ગુજરાતી એટલે એનઆરઆઈઝ અને એનઆરજીઝ ફોર MODI, જે આદરણીય વડાપ્રધાન શ્રીના જેની કાર્ય પ્રણાલિકાથી એ લોકો ખૂબ ખુશ છે અને એમને ભારતીય હોવાનો, ગુજરાતી હોવાનો ગર્વ છે અને ભારત દેશને આજે વિશ્વમાં મોખરાના સ્થાન પર બેસાડનાર આદરણીય વડાપ્રધાન શ્રી પ્રત્યે પોતાના હૃદયના ભાવોને, પોતાના હૃદયની પ્રતિબદ્ધતાને વ્યક્ત કરવા માટે આ લોકસભા ઇલેક્શનમાં એ લોકો પણ પ્રચાર માટે જોડાયા છે. ત્યારે વિદેશમાં વસતા, અલગ અલગ દેશોમાં વસતા ગુજરાતીઓ અને ભારતીયો જ્યારે આ લોકતંત્રના આ ઉત્સવમાં પોતે પણ પ્રવાસી બનીને જોડાયા છે અને અલગ અલગ શહેરોમાં રેલી સ્વરૂપે જઈ અને લોકજાગૃતિનું કામ કરી રહ્યા છે. એટલે ખરા અર્થમાં આપણે ઘણી વખત સાંભળ્યું છે કે મતદાન કરવા માટે વિદેશથી લોકો આવતા હોય છે, પણ મતદાન, પોતાનું મતદાન કરવું, એની સાથે સાથે જ્યારે વિશ્વના સર્વ શ્રેષ્ઠ દાનોમાંનું એક મોટું દાન તે મતદાન પણ છે, જે પોતાના સુંદર ભવિષ્યના ઘડતર માટે પોતે પોતાની રીતે પોતાના ઉમેદવારને પસંદ કરી અને એ પોતાનો નેતા બનાવે, ત્યારે ભારતની આવી આ જે પારંપરિક પ્રક્રિયા છે એનો ભાગ બની રહ્યા છે આ બધા એનઆરઆઈ અને એનઆરજી. આ બધાને મળીને આજે ખૂબ આનંદ થયો અને દેશ માટે વિદેશમાં વસતા ભારતીયો અને ગુજરાતીઓના હૃદયમાં પણ આવો જ આટલી જ ઉત્કટ લાગણી જેવી આપણા હૃદયોમાં હોય એવી છે, ત્યારે એ જાણીને ખરેખર ખૂબ આનંદ થાય. અને આદરણીય વડાપ્રધાનશ્રીને ફરી એક વખત ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરીશ કે એમણે ન માત્ર દેશને વિકાસની દિશામાં લઈ જવાનું ન માત્ર એક જ ધ્યેય રાખ્યું, પરંતુ એમણે સમગ્ર વિશ્વમાં વસતા સૌ ભારતીયો અને સૌ ગુજરાતીઓને પોતાના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ સાથે સીધા જોડ્યા છે અને ધર્મ અને પરંપરા ભારતીય સંસ્કૃતિની સાથે જોડ્યા છે, જેના માટે થઈ અને દરેક વિશ્વમાં દરેક ખૂણે વસતું ભારતીય અને ગુજરાતી અસ્તિત્વ આજે એમની સાથે અડીખમ છે અને એનો બોલતો પુરાવો તે આજે VADODARA શહેરના જિલ્લા કાર્યાલય ખાતે આ કાર રેલી, જેમાં હજારો નાગરિકો જોડાયા છે, દેશ વિદેશના ઘણા બધા નાગરિકો ભારતીયો જોડાયા છે, ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સૌને આ મતદાન કરી અને આદરણીય વડાપ્રધાન શ્રી ફરી એક વખત દેશનું સુકાન સંભાળે એ દિશામાં પોતે પણ, આપણે સૌ પણ એમાં પોતાનું યોગદાન આપીએ એ માટે હું સૌને અપીલ.
બસ, મારું નામ જગજીત સેવાની, હું ન્યૂયોર્કથી આવ્યો છું ને એકચ્યુઅલી હું વડોદરાનો છું. મેં 79માં અહીંયા મેં કલાભવનમાંથી એન્જિનિયરિંગ કરી. આ આપણે રેલી કરી છે અમદાવાદથી સુરત સુધી. મેઇન એમ છે કે લોકોને કહેવાનું કે વોટ ફોર MODI, ફિર એક બાર MODI સરકાર, અબ કી બાર 400 પાર. હમ જબ આપણે ન્યૂયોર્કથી આવ્યા ત્યારે ટેમ્પરેચરના 7 ડિગ્રી હતો ને અહીંયા પહોંચ્યા તો ટેમ્પરેચર 42 ડિગ્રી. આટલી ગરમીમાં પણ આપણે આવ્યા છે, ખાસ કરીને લોકોને કહેવા કે તમે મત કરો, મત આપો, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે તો we are not used to this temperature, આ ઠંડીથી પણ તોય આવ્યા છે, આપણા પૈસાથી આવ્યા છે. આપણે અહીંયાના ત્યાંના સિટીઝન છે, અહીંયા વોટ પણ નથી કરવાનો ને આપણે અહીંયા કોન્ટેસ્ટ પણ નહીં કરી શકીએ. પણ એક જ છે કે મોદીએ 10 વર્ષમાં કામ કર્યું છે, એપ્રિશિએટ કરવા કે ભારત માટે, વિશ્વ માટે એ બહુ જરૂરી છે કે એક વખત ફરીથી MODI પ્રધાનમંત્રી બને. જો તમે જોશો કે 10 વર્ષમાં આપણે ભારતની ઇકોનોમી નંબર 5 પર પહોંચી ગઈ છે ને નેક્સ્ટ 5 યર્સમાં એ નંબર 3 પર પહોંચશે ને ઇન 2047 એ આપણે ભારત વિશ્વગુરુ બનશે, વિકસિત દેશ બનશે ને નંબર 1 ઇકોનોમી બનશે. તો આપણી રિસ્પોન્સિબિલિટી છે કે મોદીના વોટ આપીએ અને મોદીના હાથ મજબૂત કરીએ. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.